ચાલુ કરો. નમસ્કાર ખેડૂત ભાઈઓ, આપણે ટુ વ્હીલ અને થ્રી વ્હીલ બે આપણે બિગ બોસ સનેડા, એમાં આપણે હાઇડ્રોલિક સિસ્ટમ આવે, ગિયર નવો આવે, હાઈ લો પીટીઓમાં ગિયર આવે, હાઈ લો આગળ પાછળ હાઈ લો થાય, રિવર્સે હાઈ લો થાય, પીટીઓમાં હાઈ લો ગિયર આવે, આરપીએમ જેટલા આપણે આપવા હોય એટલા આવે. નવો ગિયર, નવું ડિપ્રેશન, કોઈ જૂનું આમાં વાપરેલું નથી. નવું engine, battery pack, self start machine છે, ડીઝલ એન્જિન આવે. ફોર વ્હીલ અને થ્રી વ્હીલ બેમાં આપણે ઉપલબ્ધ છે. અને આપણે આને ઊંચા નીચો કરવા માટે અથવા ટાયર ચેન્જ કરવા માટે એ જે એને હાઇડ્રોલિક સિસ્ટમ આપેલી છે કે ટાયર ચેન્જ કરવું હોય કે અથવા જાળી ફેરવવી હોય એના માટે આપણે હાઇડ્રોલિક જેક આપેલો છે. અહીં આપણે હાઇડ્રોલિક જેક આપેલો છે. આ બાવડા અધેર કરે એટલે આખું ઓટોમેટિક સનેડો અધેર થાય. આપણે સનેડો આપણે અધેર કરી અને હું તમને બતાવું કઈ રીતનો અધેર થાય એ તમે જોજો. આ ઇઝી, કોઈ જેક નથી, કાંઈ નથી, બાવડા અધેર કરે, ખાલી બાવડા અધેર કરે એટલે આખો સનેડો અધેર થાય. આપણે સેલ કરવું હોય તો આપણે જેક મારવાની કોઈ માથાકૂટ જ નહીં, ખાલી બાવડા અધેર કરે એટલે આખો સનેડો અધેર થાય. આપણે કરીને એને પ્રેક્ટિકલ બતાવી કઈ રીતનું થાય. જો આપણે આ ગાડી ઉતારીએ તો હવે આપણે બીજું ટાયર અધેર કરવું હોય તો બીજું ટાયર આપણે ડાબી બાજુ આપણે ગિયર કરીએ. હવે આપણે આ ટાયરની જરૂર ચાલુ હોય તો ચાલુ કરી દેવાનું, પછી તો નાખવાનું. કોઈ વાવડા ન કરવું હોય તો એ થઈ જાય. પછી આ ડબ્બા કાઢી લેવાના. પાછળ આમ બળદ સાથીનો સીપીઓ આવે અને આ PTO આવે. PTO આપણે જેટલા RPM ફેરવવા હોય એટલા RPM ફરે. હું ફેરવીને તમને બતાવું કેટલા RPM ફરે છે એ.